મહત્વના સમાચાર મળી રહ્યા છે. ડિજિટલ વીજ મીટરો બદલીને સ્માર્ટ વીજ મીટર લગાવવાની હાલોલ ગ્રામ્ય એમજીવીસીએલનો ખાસ કહી શકાય કે કચેરી દ્વારા શરૂઆત કરવામાં આવતા લોકોએ આ વીજ મીટરો લગાવવાની કામગીરીને અટકાવી હતી. ગામ લોકોએ નવા સ્માર્ટ મીટરની સાથે જૂના ડિજિટલ મીટરને પણ રહેવા દેવામાં આવે, જેથી બંનેના વપરાશ યુનિટમાં કોઈ ફેરફાર ન આવે કેમ કે તે જોઈ શકાય, અને ત્યાર પછી આખા ગામના વીજ મીટર બદલવા અંગે કામગીરી કરવામાં આવે તેવું સ્પષ્ટ જણાવી દેતા એક ગ્રાહકના ઘરે લગાવી દેવામાં આવેલા બે સ્માર્ટ મીટર કાઢી પુનઃ જૂના મીટર લગાવવામાં આવ્યા હતા. ગુજરાતમાં વીજ કંપની દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરના અનેક વિરોધ પછી પણ શહેરી વિસ્તારોમાં તે લગાવવાની કામગીરી વીજ કંપની દ્વારા કરવામાં આવી રહી હતી. હાલોલ શહેર એમજીવીસીએલ કચેરી દ્વારા હાલોલ નગરના કણજરી રોડ ઉપર 4000 જેટલા સ્માર્ટ વીજ મીટર લગાવી દેવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક આ વીજ મીટર લગાવવાની કામગીરી કરવામાં આવી નથી અને ત્યારે મધ્ય ગુજરાત વીજ કંપની ગ્રામ્ય દ્વારા હાલોલ તાલુકાના ચંદ્રપુરા ગામમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરાતા ગામ લોકો એકત્ર થયા હતા. એક પણ કહી શકાય કે એક ગ્રાહકને ત્યાં કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર જ જૂના લગાવેલા ડિજિટલ વીજ મીટર કાઢી નાખી અને તેની જગ્યાએ સ્માર્ટ વીજ લગાવવામાં આવ્યા હતા. ત્યારે ગ્રામજનોએ કહી શકાય કે કામગીરીને અયોગ્ય ગણાવી હતી, તેનો વિરોધ કર્યો હતો અને ત્યારે ગામ લોકોએ જણાવ્યું કે અમે સ્માર્ટ મીટરને આવકારીએ છીએ, પરંતુ જે ગ્રાહકને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર આ રીતે વીજ મીટર લગાવવું છે અને જે નાખવામાં આવ્યું છે તે ગેરવ્યાજબી વાત છે. ગામ લોકોએ વધુમાં વીજ કંપનીના કર્મચારીઓને જણાવ્યું કે નવા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરો સાથે જૂના ડિજિટલ મીટર પણ રહેવા દેવામાં આવે, જેથી કરીને બંનેના રીડિંગ છે તેમાં કોઈ તફાવત આવે છે કે કેમ તે જોવામાં સમજ આવે, અને ત્યારે ગામ લોકોએ આ નવા સ્માર્ટ વીજ મીટરો લગાવવા દેવા તૈયાર થયા છે.
ચંદ્રપુરા ગ્રામમાં આજે જીબીના તરફથી, એમના એમજીવીસીએલના તરફથી જે એમના મેન્ટેનન્સ વિભાગવાળા જે કોન્ટ્રાક્ટ લેબર્સ હતા એ આવ્યા અને એમને અમને એવું જણાવ્યું કે જે ડિજિટલ મીટર છે તે ચેન્જ કરવા માટે એ લોકો આવ્યા છે અને એ ડિજિટલ મીટર જે છે એ આગળ ચાલીને કોઈ રીતે સ્માર્ટ મીટરની જેમ વપરાય નહીં, એ એમના તરફથી જણાવવામાં આવ્યું હતું. જે બદલ્યા પછી એ લોકો હવે એવું જણાવે છે કે આ સ્માર્ટ મીટર છે. વગર કોઈ પ્રાયર નોટિસ, કોઈ રિટન નોટિસ વગર, કોઈ અમને પહેલા જાણ કર્યા વગર એ લોકો આવીને આવી રીતે એકદમ જ બદલી દે છે, જે અમને લાઈક રાઈટ ઇન્ફોર્મેશન આપ્યા વગર બદલ્યું છે મીટર. અને એના પછી જે એમને જે વર્ડિંગ્સ ચેન્જ કરીને હવે એ લોકો એવું કહે છે કે અમારા જે જૂના મીટર્સ હતા તે બદલાય નહીં. અમે સ્માર્ટ મીટર્સના અગેન્સ્ટ નથી, સ્માર્ટ મીટર્સ તમે લગાવો, બટ પ્રાયર નોટિસ જે કસ્ટમર છે એને આપ્યા વગર તમે આવું કરો તે અમને મંજૂર નથી. તમારે એક મીટર તમારે જે છે તે જૂના મીટર સાથે લગાવવાનું હોય, જેથી એક મહિનો જે છે આમ રીડિંગમાં કોઈ ફ્લક્ચ્યુએશન્સ આવે છે કે નહીં તે કસ્ટમર જોવે અને એના પછી તમને ડિસિઝન આપે.